ક્યારેય વિચાર્યું છે કે આ ક્લાઇમેટ ચેન્જ છે કે પછી ધૂમ્રપાનના જોખમો, આટલા બધા વૈજ્ઞાનિક પુરાવા હોય તો પણ અમુક લોકો કેમ એના પર શંકા કરે છે?
હા, અને એવું લાગે કે જાણે કોઈ જાણી જોઈને આ શંકા ઊભી કરતું હોય, ખરું ને?
બરાબર એ જ. એવું નથી લાગતું કે આ કોઈ પેટર્ન છે, કોઈ રીતસરની પદ્ધતિ?
બિલકુલ, આ કોઈ અકસ્માત નથી. આપણી આજની વાતચીત એમ કે એવા વિશ્લેષણો પર આધારિત છે જે સ્પષ્ટપણે દર્શાવે છે કે કેવી રીતે અમુક ચોક્કસ જૂથોએ પોતાના હિતો માટે વૈજ્ઞાનિક સત્યોને વ્યવસ્થિત રીતે નબળા પાડ્યા છે. આ એક આખી રણનીતિ છે, એક પ્લેબુક છે એમ કહી શકાય.
ઓકે, તો આજે આપણે આજ પ્લેબુકને સમજવાનો પ્રયત્ન કરીએ. આ કઈ યુક્તિઓ છે, કેવી રીતે નક્કર વિજ્ઞાન સામે પ્રશ્નો ઊભા કરવામાં આવે છે અને આ શંકાને હથિયાર તરીકે કઈ રીતે વાપરવામાં આવે છે. ચાલો, આમાં ઊંડા ઉતરીએ.
શરૂઆત કરીએ તમાકુ ઉદ્યોગથી. એ સમજવું બહુ જરૂરી છે. લગભગ ઓગણીસો સિત્તેર એંશીના દાયકામાં જ્યારે ધૂમ્રપાન અને કેન્સરનો સંબંધ સ્પષ્ટ થઈ રહ્યો હતો, ત્યારે તમાકુ કંપનીઓએ શું કર્યું?
હા, શું કર્યું એમણે?
એમણે ફ્રેડરિક સિટ્સ જેવા અમુક વૈજ્ઞાનિકોને, એમ કહીએ કે, કામે રાખ્યા અને એમનું કામ શું? ધૂમ્રપાનની હાનિકારક અસરો પર શંકા ઊભી કરવાનું.
એટલે સીધું એમ નહીં કે ધૂમ્રપાન સારું છે, પણ એમ કે કદાચ બીજું કંઈક કારણ હોય.
બરાબર. એમણે વૈકલ્પિક સિદ્ધાંતો આગળ ધર્યા કે ભાઈ, કેન્સર તો તણાવથી થાય છે અથવા તો આનુવંશિકતા જવાબદાર છે, ધૂમ્રપાનનો રોલ એટલો મોટો નથી.
અચ્છા.
અને આ વાતને વજન આપવા માટે એમણે Tobacco Industry Research Committee, T I R C જેવી સંસ્થાઓ પણ ઊભી કરી. દેખાવમાં તો આ સ્વતંત્ર સંશોધન સંસ્થાઓ લાગે.
ઓહો, એટલે આખી યોજના હતી પૈસા ખર્ચીને શંકા ઊભી કરવાની.
હા, એમનો એક આંતરિક દસ્તાવેજ તો એવું પણ કહે છે કે શંકા અમારું ઉત્પાદન છે. એમનો ધ્યેય સ્પષ્ટ હતો, ભ્રમ પેદા કરવો.
અને મીડિયા? મીડિયાએ આમાં શું ભાગ ભજ્યો?
મીડિયામાં સંતુલન એટલે કે બેલેન્સ રાખવાના નામે એમણે આ ભાડૂતી વૈજ્ઞાનિકોના મંતવ્યોને પણ એટલું જ મહત્વ અપાવ્યું જેટલું મુખ્યધારાના વૈજ્ઞાનિકોનું હતું. એટલે સામાન્ય માણસને લાગે કે આ તો હજુ ચર્ચાનો વિષય છે.
સમજાયું. અને આનું પરિણામ શું આવ્યું? ઓગણીસો ચોસઠમાં યુએસ સર્જન જનરલે સ્પષ્ટ કહી દીધું હતું કે ધૂમ્રપાન અને કેન્સર વચ્ચે સંબંધ છે.
તેમ છતાં નક્કર પગલાં લેવામાં દાયકાઓ નીકળી ગયા. જનતામાં ગેરસમજ ફેલાઈ રહી અને છેક બે હજાર છમાં યુએસ કોર્ટે ચુકાદો આપ્યો કે તમાકુ ઉદ્યોગે દાયકાઓ સુધી જાણી જોઈને લોકોને ગેરમાર્ગે દોર્યા છે.
આ તો બહુ ગંભીર વાત કહેવાય.
એટલું જ નહીં, જ્યારે સેકન્ડ હેન્ડ સ્મોક એટલે કે બીજાના ધૂમ્રપાનથી થતા નુકસાનની વાત આવી ત્યારે પણ એમણે એ જ યુક્તિ અપનાવી.
એન્વાયરમેન્ટલ પ્રોટેક્શન એજન્સી ઈપીએ જેવી સરકારી સંસ્થાના વિજ્ઞાનને જંક Science કહીને બદનામ કરવાનો પ્રયાસ કર્યો.
કેમ? નિયમનથી બચવા માટે?
હા, બધું નિયમન ટાળવા અને પોતાનો નફો જાળવી રાખવા માટે. અને આની પાછળ પછી એક મોટી વિચારધારા પણ જોડાયેલી હતી, મુક્ત બજારની. એની વાત પછી કરીશું.
ઓકે, તો આ તમાકુવાળી પ્લેબુક શું બીજા ક્ષેત્રોમાં પણ વપરાઈ?
ચોક્કસ. આ જ વૈજ્ઞાનિકો, જેમ કે પેલા સિડ્સ, જેઓ શીત યુદ્ધ દરમિયાન સામ્યવાદના કટ્ટર વિરોધી હતા, તેઓ પાછળથી બીજા મુદ્દાઓમાં પણ સક્રિય થયા.
જેમ કે?
જેમ કે રેગન વહીવટીતંત્રના સ્ટ્રેટેજિક ડિફેન્સ ઇનિશિયેટિવ, એસડીઆઈ, જેને સ્ટાર વોર્સ પણ કહેતા હતા, એનું સમર્થન કરવામાં.
આ એક બહુ વિવાદાસ્પદ સંરક્ષણ પ્રણાલી હતી.
હમ
અને બીજું, એમણે ન્યુક્લિયર વિન્ટરની થિયરીને ખોટી ઠેરવવાનો પ્રયાસ કર્યો. કાર્લ સેગન જેવા વૈજ્ઞાનિકોએ ચેતવણી આપી હતી કે પરમાણુ યુદ્ધ પછી પૃથ્વી પર ધૂળ અને ધુમાડાને કારણે એટલી ઠંડી થઈ જશે કે જીવન મુશ્કેલ બની જાય.
તો આ લોકોએ એનો વિરોધ કર્યો.
હા, એ જ જૂથે જ્યોર્જ સી માર્શલ ઇન્સ્ટિટ્યૂટ જેવી સંસ્થા બનાવીને આ ન્યુક્લિયર વિન્ટરની વાતને રાજકીય રીતે પ્રેરિત અને અતિશયોક્તિ ભરેલી ગણાવી. ફરી એ જ યુક્તિ: વિજ્ઞાન પર શંકા કરો, મીડિયામાં સંતુલનની માંગ કરો અને પર્યાવરણીય કે વૈજ્ઞાનિક ચિંતાઓને રાજકીય રંગ આપી દો.
એટલે માર્શલ ઇન્સ્ટિટ્યૂટ પણ પેલી ટીઆઈઆરસી જેવી જ સંસ્થા હતી, દેખાવમાં વૈજ્ઞાનિક પણ એજન્ડા રાજકીય.
બરાબર. હવે આ જ પેટર્ન આપણે પર્યાવરણીય મુદ્દાઓમાં જોઈએ.
જેમ કે?
Acid rain.
હા, Acid Rain. વૈજ્ઞાનિકો સ્પષ્ટ હતા કે કોલસા આધારિત પાવર પ્લાન્ટમાંથી નીકળતા સલ્ફર ડાયોક્સાઇડને કારણે વરસાદ એસિડિક બને છે અને એનાથી જંગલો અને તળાવોને નુકસાન થાય છે.
પણ ઉદ્યોગોએ શું કર્યું?
ઉદ્યોગો અને રેગન વહીવટીતંત્રે એ જ દલીલ કરી, વિજ્ઞાન હજુ સંપૂર્ણપણે સ્પષ્ટ નથી, વધુ સંશોધનની જરૂર છે. અને આ રીતે વર્ષો સુધી કોઈ નક્કર કાર્યવાહી ટાળી.
ઓઝોન સ્તરના ઘટાડા વખતે પણ આવું જ કંઈક થયું હતું, ખરું ને?
હા, શરૂઆતમાં જ્યારે સુપરસોનિક વિમાનોમાંથી નીકળતા નાઇટ્રોજન ઓક્સાઇડ, એનઓએક્સ પર શંકા ગઈ ત્યારે થોડો વિવાદ થયો. પણ પછી જ્યારે ક્લોરોફ્લોરોકાર્બન, સીએફસીસ, જે ફ્રીજ અને સ્પ્રે કેનમાં વપરાતા હતા, એ મુખ્ય કારણ તરીકે સામે આવ્યા ત્યારે ઉદ્યોગે શું કર્યું?
એમણે શું દલીલ કરી?
એમણે કહ્યું કે ઓઝોન ઘટવા માટે તો કુદરતી કારણો જવાબદાર છે, જેમ કે જ્વાળામુખીમાંથી નીકળતો ક્લોરીન.
અચ્છા.
પણ સદનસીબે જ્યારે એન્ટાર્કટિકા ઉપર ઓઝોન છિદ્રની શોધ થઈ ત્યારે પુરાવા એટલા મજબૂત હતા કે આખરે દુનિયાએ પગલાં લીધા અને મોન્ટ્રિયલ પ્રોટોકોલ હેઠળ સીએફસીસ પર પ્રતિબંધ મુકાયો. એ વિજ્ઞાનની એક મોટી જીત હતી.
પણ ક્લાઇમેટ ચેન્જ સામે તો આ લડાઈ હજુ ચાલુ જ છે, નહીં?
બિલકુલ. આ જ પ્લેબુક આજે પણ વપરાઈ રહી છે. બેન સેન્ટર જેવા વૈજ્ઞાનિકો, જેમણે માનવ પ્રવૃત્તિઓ અને ગ્લોબલ વોર્મિંગ વચ્ચેનો સંબંધ સાબિત કર્યો, એમના પર વ્યક્તિગત હુમલા કરવામાં આવ્યા.
અને આઈપીસીસી, જે ક્લાઇમેટ ચેન્જ પર વૈજ્ઞાનિકોની આંતરરાષ્ટ્રીય પેનલ છે, એના તારણો સામે?
એ જ. માર્શલ ઇન્સ્ટિટ્યૂટ જેવી સંસ્થાઓએ આઈપીસીસીના તારણોને પડકાર્યા. એમણે સનસ્પોટ થિયરી જેવી વૈકલ્પિક થિયરી ચલાવી કે ભાઈ, તાપમાન તો સૂર્યના ધબ્બાને કારણે વધી રહ્યું છે, માણસોનો એમાં વાંક નથી.
અને મીડિયામાં ફેરનેસ ડોક્ટ્રિનનો દુરુપયોગ.
હા, એ જ. મીડિયામાં એવું વાતાવરણ ઊભું કર્યું કે જાણે આ મુદ્દે વૈજ્ઞાનિકોમાં બહુ મોટો મતભેદ છે. શંકાસ્પદ મત ધરાવનારા મુઠ્ઠીભર લોકોને મુખ્ય ધારાના હજારો વૈજ્ઞાનિકો જેટલું જ પ્લેટફોર્મ આપ્યું.
અને પેલી દલીલ કે કાર્બન ઉત્સર્જન ઘટાડવું બહુ મોંઘું પડશે.
બરાબર. એમણે એવી દલીલ કરી કે ઉત્સર્જન ઘટાડવાના પગલાં લેવા કરતાં ભવિષ્યમાં જે કંઈ પરિણામો આવે એની સાથે અનુકૂલન સાધવું, એટલે કે એડજસ્ટ કરવું, એ સસ્તું પડશે. આર્થિક દલીલો આગળ ધરી.
રશેલ કાર્સન અને ડીડીટી વાળો કિસ્સો પણ આમાં બંધ બેસે છે ને?
ચોક્કસ. રશેલ કાર્સને ઓગણીસો બાસઠમાં સાયલેન્ટ સ્પ્રિંગ પુસ્તક લખીને ડીડીટી નામના જંતુનાશકના પર્યાવરણીય જોખમો વિશે ચેતવણી આપી. એમણે કહ્યું કે આ કેમિકલ પક્ષીઓ અને અન્ય જીવો માટે ઘાતક છે અને ફૂડ ચેઇનમાં જમા થાય છે.
તો ઉદ્યોગે શું કર્યું?
કેમિકલ ઉદ્યોગે કાર્સન પર વ્યક્તિગત હુમલા કર્યા. એમને ભાવનાશીલ, અવૈજ્ઞાનિક ગણાવ્યા અને સૌથી ખરાબ, એમને મલેરિયાથી થતા મૃત્યુ માટે જવાબદાર ઠેરવવાનો પ્રયાસ કર્યો. એમણે કહ્યું કે ડીડીટી બંધ કરાવવાથી મચ્છરો વધશે અને મલેરિયાથી લોકો મરશે.
પણ વાસ્તવિકતા શું હતી?
વાસ્તવિકતા એ હતી કે ઘણી જગ્યાએ મચ્છરોમાં ડીડીટી સામે પ્રતિકાર શક્તિ વિકસી ચૂકી હતી, એટલે ડીડીટી ઓછું અસરકારક બની રહ્યું હતું અને કાર્સનની મુખ્ય ચિંતા પર્યાવરણ અને ફૂડ ચેઇન પર તેની લાંબા ગાળાની અસર હતી.
એટલે ફરી એ જ પેટર્ન: વિજ્ઞાનને બદનામ કરો, વૈજ્ઞાનિક પર હુમલો કરો અને મુદ્દાને ભટકાવી દો.
બરાબર. અને આ બધા પાછળ, જેમ મેં પહેલાં કહ્યું, ઘણીવાર એક ઊંડી વિચારધારા કામ કરતી હોય છે.
કઈ વિચારધારા?
મુક્ત બજાર કટ્ટરવાદ કહી શકાય. આ વિચારધારા માને છે કે સરકારે બજારમાં ઓછામાં ઓછી દખલ કરવી જોઈએ. કોઈ પણ પ્રકારનું નિયમન, ખાસ કરીને પર્યાવરણીય નિયમન, એ અર્થતંત્ર માટે ખરાબ છે, એ વિકાસને રોકે છે અને ક્યાંક ને ક્યાંક સમાજવાદ જેવું છે.
એટલે પ્રદૂષણ જેવી સમસ્યાઓ, જેને અર્થશાસ્ત્રમાં બજારની નિષ્ફળતા, માર્કેટ ફેલિયર કહેવાય, એને તેઓ અવગણે છે?
હા, તેઓ એવી દલીલ કરે છે કે બજાર પોતે જ બધી સમસ્યાઓ હલ કરી દેશે અને એટલે જ જે કોઈ વિજ્ઞાન નિયમનની જરૂરિયાત તરફ ઇશારો કરે એ વિજ્ઞાન એમના આર્થિક હિતોની આડે આવે છે, એટલે વિજ્ઞાનને નબળું પાડવું જરૂરી બની જાય છે.
સમજાયું. તો આખી વાતનો સાર એ છે કે એક ચોક્કસ પદ્ધતિ, એક પ્લેબુક વારંવાર વપરાય છે.
ભલે મુદ્દો તમાકુનો હોય, એસિડ રેઇનનો હોય, ઓઝોનનો હોય, ક્લાઇમેટ ચેન્જનો હોય કે ડીડીટીનો.
બરાબર. યુક્તિઓ એ જ રહે છે. વૈજ્ઞાનિક સર્વસંમતિ સામે શંકા પેદા કરવી, મીડિયાનો ઉપયોગ કરીને ભ્રમ ફેલાવવો, ભાડૂતી નિષ્ણાતો ઊભા કરવા, રાજકીય પ્રભાવનો ઉપયોગ કરવો અને આ બધું એક ચોક્કસ વૈચારિક અને આર્થિક એજન્ડા હેઠળ કરવું.
અને આજના સમયમાં જ્યાં માહિતી અને ખોટી માહિતી બંને બહુ ઝડપથી ફેલાય છે, ત્યાં આ પ્લેબુકને ઓળખવી ખૂબ જ જરૂરી છે.
અત્યંત જરૂરી, કારણ કે આ લડાઈ ઘણીવાર માત્ર વિજ્ઞાન વિરુદ્ધ નથી હોતી. એ હકીકતમાં અમુક ચોક્કસ હિતોના રક્ષણ માટે વિજ્ઞાનનો જ ઉપયોગ કરીને વિજ્ઞાન સામે લડવામાં આવતી લડાઈ હોય છે.
આ ખરેખર વિચારવા જેવી વાત છે. અને એ પણ વિચારવું રહ્યું કે જો ધૂમ્રપાન કે એસિડ રેઇન જેવા સ્થાપિત મુદ્દાઓ પર આ યુક્તિઓ આટલી સફળતાપૂર્વક વાપરી શકાઈ હોય, તો આજે બીજા કેટલાય જટિલ મુદ્દાઓ હશે, કદાચ પર્યાવરણ સિવાયના પણ, જેમ કે નવી ટેકનોલોજી, જાહેર આરોગ્યની નીતિઓ કે સામાજિક મુદ્દાઓ, જ્યાં આપણી સમજને આ જ પ્રકારની વ્યૂહરચનાઓ દ્વારા પ્રભાવિત કરવામાં આવી રહી હોય. આ એક મોટો પ્રશ્ન છે.